કેમ છે ભરૈયા ભાઈ? સારું છે, કારણ કે માલ ગાવડા ઢોર આવી જાય ને અને ઘરે કોઈ છે નહીં એટલે. हाँ हमारी हाँ बने तो हंता तो हंता तो हम लोग बना रहे। तो यहाँ पे देखिए कड़ी मेहनत से यहाँ टूर्नामेंट शुरू हो रही है दुदा की, और दुदा ये बॉल लेने के लिए गया है। आ जाओ, देखो ये फेंक रहा है और मैं भी फेंक रहा हूँ। है
સિક્સ દેખ લેજા.
हाँ ભાઈ હાલો મારો સિક્સ હાલો હાલ મારી દે ફટાફટ હાલ, પછી મારે જમવા જવું આવડે એને પણ.
હાલ કરી બગા હાલો.
બસ બસ આપણે નથી કઈ ટુર્નામેન્ટ. આવ દે. વાહ શાબાશ.
તમે આવવાના ભૂત ગલત.
હેલો ભાઈ આપણે હવે જમવા જઈએ છીએ. રસ્તામાં મેં બ્લોગ શરૂ નતો કર્યો, આ કે વિડીયો બને ને કાંઈ વાંધો નહીં. હા છોટું ખાઈ આવો જાઓ હવે સુઈ જાઓ. તો આપણે હવે નીકળીએ, ભૂખ લાગી ગઈ છે મને પણ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો સવાર સવારનો બ્લોગ શરૂ નહોતો કર્યો, તો અત્યારે જમવા જતો હતો રસ્તામાં દૂધોની મેચ રમતા તો મને કે વિડીયો બનાવી ગયો ને, તો કાંઈ વાંધો હાલો તો ત્યાંથી નીકળી ગયો ને પછી મેં બ્લોગ શરૂ કર્યો છે. તો ભાઈ આજના ફૂલ બ્લોગમાં બિના રહેજો ને, ભૂખ લાગી જાય તો પહેલાં તો ફટાફટ ખાઈ આવી. જો તો ભાઈ જમીને દુકાને જતો તો મારે ટકી બેન મને મૂકવા આવ્યા હતા બહાર સુધી. કટકી તારે આવ મારી દુકાન. એ શું કહેવાય?
રાત કરજો.
શું કહેવું?
રાત.
શું કહેવાય?
રાત કરજો.
લાઈક હરખો ભાઈ શું કે જો ફોન પાડે જ ને હમણાં, એટલે જ તને નો પછી તારો વિડીયો ઉતારું હું.
રાત કરજો.
લાઈક વાળી.
રાત કરજો.
હા ભાઈ હાલો એને લાઈક કરજો એમ કીધું હો. તો ભાઈ આપણે દુકાને જવું છે ને, તો હું દુકાને જતો તો ગાડી કંઈ છે નહીં મારી પાસે હાલી. મારે ટકી બેન રસ્તામાં મને મૂકવા આવ્યા છે. કેમ છે ભરૈયા ભાઈ? સારું. તો ભાઈ મોટે કવર બવરનો લાંબો બાબુ લગાવીને પછી જો ઓલી ગાડી નહોતી તો આ ગાડી લેતો આવ્યો તો પછી તો આજે મેં જગ્યા બદલી નાખી, અહીંયા મૂકી દીધી. અને સામે આપણે હવે દુકાને જઈએ છીએ ને સાવી ભૂલાઈ જાય મને વારંવાર. પાછો એકવાર ઘરે ધક્કો ગયો તો મારે સાવી લેવા માટે જ તે. તો સાવી પછી એવડી મોટી રહી ને એટલે ભૂલાઈ જાય, કાં તો દુકાનની ભૂલાઈ જાય કાં તો ઘરની ભૂલાઈ જાય, કાંઈ નક્કી ન હોય કઈ ભૂલાઈ જાય એમ. હવે ભાઈ આપણે છે ને દુકાને બે નહીં, અત્યારે મોડું થઈ ગયું છે કેમ કે ઘરે કોઈ હતું નહીં અને ઓલી છોકરી એકલી હતી એટલા માટે. તો હવે ફૂલ બ્લોગમાં બિના રહેજો બરોબર. તો હવે 4 વાગી ગયા હતા બરોબર. તો ઘરે આવ્યો તો મેં કીધું તો આ વાયર કીધું લાંબો નતો કરવાનો ઓલો ઉપર હતો એ. ચલો તમે નીચે અત્યારે ઉતારી લીધો છે અને ત્યાં વાયરને લાંબો કરીને ફૂલની પિન છે ને અહીંયા પહોંચાડવાનો છે. પણ અત્યારે છે ને અહીં મૂકી દઉં કે અત્યારે આગળ 5-6 વાગે એટલે છોકરા આવતા હોય ને તો પછી બધા પતંગો ચગાવતા રમતા હોય. અહીંયા પિન અહીંયા સુધી પહોંચાડવાની છે.
હા, તો નીચે લઈ લે, એનો વાંધો નહીં, અમે ટીંગાડેલો છે અહીંયા ગલો પર ને એવી રીતે. તો મેં કીધું એ વાયર પહેલાં ઉપરથી ઉતારી લો, ટાઈમ નહોતો રહેતો 2 દિવસથી, તો આજે મેં ઉપરથી ઉતારી લીધો છે એમ. તો ભાઈ હવે છે ને જવું છે મારે દુકાને, બરોબર. તો મેં કીધું બ્લોગને થોડોક શોર્ટ લેતો જાવ એમ. હમણાં ત્યાં બેહવાનો ટાઈમ મોકો નથી મળતો, કે ત્યાં હમણાં રીલ બિલ બનાવતો ને બે હતા, પણ વળી એમાં નવરાઈ નથી મળતી હમણાં, એવું છે બધું. તો કાંઈ વાંધો ના, આપણે ચા પાણી થઈ ગયા હોય, ચા કોફી પીને પછી સીધા દુકાને નીકળે એમ. પાણીની બોટલ ભરી લીધી છે ને હવે જાઉં છું દુકાને. તો આ બધું આડો મૂકી દીધું છે, કારણ કે માલ ગાવડા ઢોર આવી જાય ને અને ઘરે કોઈ છે નહીં, એટલે પછી રાખવું પડે આડું. એટલે હા ભાઈ અમારું ઘર છે હો ભાઈ. અને આ જૂનું મકાન છે, પાછળ નવું મકાન બને છે, પણ એ તો હમણાં અત્યારે કામ બંધ છે, નકર તો તમને દેખાવું. ને ગાડી જોલ પણ પડી છે સામે, ને ઘરે કોઈ છે નહીં એટલા માટે તો હવે આપણે છે ને પાણીની બોટલ લઈને આપણે નીકળીએ દુકાને. મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહાર. તો હાલો ભાઈ આપણે હવે પદ્મા જાજા કરે કે ન કરે, આપણે દુકાને જઈને નીકળીએ, બીજું કંઈ નહીં. આપણે દુકાને જઈને કામ ધંધો કરીએ એમ. તો કંઈ ભૂલાતું નથી ને? ભૂલાઈ જાય ઘણી વાર મારે. નહીં ભાઈ, કંઈ ભૂલાતું નથી. તો ભાઈ હવે આપણે જઈએ. જો ટકી નીલો જો અમલપતિ જો હાથ પાડે. હાલો તો ભાઈ આપણે હવે દુકાને નીકળીએ. તો ભાઈ જો અત્યારે વાગ્યા છે 8, 8:30 જેવું થઈ ગયું છે, બરોબર ને? બહુ કંઈ ખબર નથી કાંઈ. ને હું અત્યારે ડાયરેક્ટ દુકાનેથી અહીંયા આવી ગયો છું બેસવા, કારણ કે બહુ આજે ઠંડી તો બહુ જોરદાર છે. વાત જવા તમે. અને આવી ઠંડીમાં અમારો પ્લાન એવો છે કે bagdana જવાનો, હવે જાય તો ઠીક છે. હજી તો બધું પ્લાનિંગ હાલે છે, પણ ઓલું નથી કહેતા એક પ્લાનિંગ કરવા માટે એકાદો એવો હોય જ તે કે જે પ્લાનિંગની આખી વાટ લગાડી દે. તો અમે જવાની તૈયારી કરી છે, જો જાવું તો ઠીક છે, બાકી કંઈ નહીં. ને ભાઈ જો અત્યારે અહીં બેઠો હતો ભાઈની અહીંયા, ભાઈ તો હા બનાવે છે. હા હા, મારી હામાં બને તો હંતા તો હંતા તો હલો બનાવે, હું કાંઈ ખાતો નથી, કાંઈ લઈ નહીં જાવ એમાંથી કાંઈ. ને ભાઈ જો ને નાખી દીધો છે મોઢામાં. તો હાલો આપણે હવે છે ને ઘડીક ટાઈટને બેસીને મારી દુકાને બધું કામ છે એ પતાવી નાખું, અને પછી જો જવાનું થાય તો જાવું, બાકી કાંઈ નક્કી તો છે નહીં bagdana જવાનું એવું છે ને. તિથિ છે તો કાલે તિથિનો છેલ્લો દિવસ છે 17 તારીખનો, ને કાલે તો એવું લાગે તો આપણે તો દિવસે દિવસે જાવો, ટાઈમ રહે તો જાવો, બાકી તો કાંઈ નવરાય હોય નહીં એવું છે બધું. તો કાંઈ નહીં, ફૂલ બ્લોગમાં બને. તો ભાઈ હાલો હવે જો જવાનો પ્લાન તો બન્યો છે, તો હવે અમે જઈએ છીએ, બરોબર. અને જો ત્યાં ભાઈ બ્લોગ ઉતારવાનું કાંઈ ઈચ્છા થાય તો ઉતારશું, બાકી બ્લોગ હાટુ તો નથી જતા અમે, બરોબર. તો ભાઈ જઈએ ને જોઈએ. તો અત્યારનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ છીએ. તો ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ ને બેલ આઇકનને પ્રેસ કરજો. અને બધાને જય શ્રી રામ ને જય માતાજી ને bapa sitaram, બરોબર. તો આપણે હવે bagdana ભાગી.